દેવગઢ તાલુકામાં દેવગઢા યોજનાના કામોમાં કેટલી એજન્સીઓએ કરોડની લહાણી કર્યા અને કેટલાક જાગૃત નાગરિકો દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારીની કચેરીમાં રજૂઆત કરવામાં આવતા તે રજૂઆતોના આધારે જિલ્લા વિકાસ અધિકારીએ પોતે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામકને બાબતની તપાસ આપી હતી જે તપાસમાં બચગાળા અહેવાલમાં ધ્યાને આવ્યું હતું કે દેવલબારીયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમામોય ગામમાં મનરેગાના જે કામો થયા છે તે પૈકી કામો જે થવા જોઈએ તે કરતા અધૂરા કે અપૂરતા થયા હોવાનું જણાય આવ્યું હતું આ સિવાય રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા પણ જણાવ્યું કે જે ટેન્ડર પ્રક્રિયામાં એલ્બમ તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે તે સિવાય અન્ય લોકોને પણ ચૂકવણું કરવામાં આવ્યું હોવાનું જણાય આવતા આ બંને મુદ્દાને ધ્યાનમાં રાખી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામકે દાહોદ ટાઉન બી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે જે ફરિયાદ અનુસંધાને દાહોદ ડિવાઇન્સ જગદીશ ભંડારી દ્વારા તપાસ કરાતા ગ્રામ રોજગાર સેવક તથા કાઉન્ટન્ટ ઓફિસર કે જે કામમાં સામેલ અથવા પોતાની ફરજ બરાબર બજાવી ન હોય અને અધૂરા કામ હોવા છતાં કમ્પ્લીશન સર્ટિફિકેટ અને રેકર્ડમાં સેવ કરી ઉપર બિલો મોકલી બિલોને મંજૂર કરવામાં મદદ કરી કરી હોય આ અનવ્ય દેવગઢ બારીયા અને ધાનપુરમાં એકાઉન્ટન્ટ ઓફિસ તરીકે ફરજ બજાવતા જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ પાસે જ્યારે કોઈ બિલ તો પોતાની ડિસીઝનલ કીથી તેને મંજૂર કરવાની તેમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈ ઇન્ટરચેન બદલી પણ અન્ય બે તાલુકોમાં થઈ આ બંનેની એલબન એજન્સીને ચૂકવણું કર્યાનું તથા અધૂરા કામોના બિલો મંજૂર કર્યાનું જણાવ્યા આવતા બંનેની તેમાં સંડો મણી હોવાનું સ્પષ્ટપણે જણાય આવતા દાહોદ પોલીસે તે બંનેની અટક કરી અને ફુલસિંહ બારિયા તથા મંગાભાઈ ભવસિંહ પટેલિયા કે જેઓ આ ગામમાં ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવે છે કે જેઓ જે કામ થવું છે તે કામ ન થયું હોવા છતાં તેવા કામને પ્રોપર મંજૂરી આપી તેમના રજિસ્ટરમાં નોંધો કરીને અને બિલો બનાવી ઉપર મોકલી આપી બિલો મંજૂર કરવામાં મદદગારી કરી હોવાનું તપાસમાં સ્પષ્ટપણે જણાય આવતા તેઓ બંનેની પણ દાહોદ પોલીસે અટક કરી છે

પોતે એક ઇન્કવાયરી આપી હતી જે ઇન્કવાયરીના વચગાળાના અહેવાલમાં એવું આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતાં અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા એવું પણ એવું હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં એલવન તરીકે સિલેક્ટ થયેલી કંપની એજન્સી છે એમના સિવાય અન્ય લોકોને પણ પેમેન્ટ થયું હોય તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ડીઆરડીએસની એ ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને તપાસ કરતા જે ગ્રામ રોજગાર સેવક એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોય છતાં પણ કમ્પ્લીશન સર્ટી તેમને રેકોર્ડમાં સહયોગ કરી અને ઉપર બિલો મોકલી બિલોર મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય આ અન્વયે જયવીર નાગોરી અને મહેપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારી અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કી થી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી તો એ બંનેની કે જેમાં એલવન સિવાય ચૂકવણા બાબતે અથવા અધૂરા કામોની બિલો મંજૂર કરવા બાબતે રોલ જણાવ્યા હતા અટક કરી છે અને બારિયા ફૂલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ બંને આ ગામોની અંદર જે આર એટલે ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ ઉજાવતા હતા જેઓએ જે કામ થવું જોઈએ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી એમના હિસ્ટ્રોમાં નોંધો કરી કે બિલો બનાવી અને ઉપર મોકલી આપ્યા હતા અને મદદગારી કરી તો એનો આ રોલ જણાયા હતા આ ચાર લોકોની હાલમાં અટક કરી છે અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલમાં ચાલુ માં છે અંદર એવું જણાવેલું છે કે ત્રણ ગામો છે કુવારે ઢાણા અને સીમામોય આ ત્રણ ગામના અધૂરા કામો પ્રાઇમરીલી વચગાના અહેવાલમાં જાણવા આવ્યા છે આ સિવાય એલવન સિવાયની એજન્સીઓને જે પેમેન્ટ થયું હોય એની રકમ લગભગ સિત્તેર થી એકોતેર કરોડ જેવી થાય છે જેનો પણ ઉલ્લેખ કર્યો છે જેમાં કોઈ ગેરરીતિ થઈ છે ગેરરીતિ કઈ રીતે થઈ છે ક્યાં ક્યાં નિયમોનો ભંગ કર્યો છે આ તમામ બાબતે સંબંધિત યોગ્યતા તપાસ થશે અને તપાસના જે રિપોર્ટમાં છે એ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અલગ અલગ કુલ સત્યાવીસ વધતા પાંચ સાત એજન્સીઓ છે ટોટલ મળીને પાંત્રીસ જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમની પેમેન્ટ ચૂકવાયું હોય એવું જણાવ્યું છે આવે છે ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે અત્યાર સુધી ચાર આરોપી અરેસ્ટ થઈ ગયા છે અને તપાસ આગળની ચાલુમાં છે